ગરમી પડી રહી છે અને આપણે માણસો તો ઘરમાં જઈને એસી શરૂ કરીને બેસી શકીએ છીએ, પરંતુ આ અંગ દજાડતી ગરમીમાં અબોલ પશુઓ ક્યાં જાય? આ બાબતનો વિચાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે. અબોલ પશુઓને અંગ દજાડતી ગરમીમાંથી રાહત આપવા માટે કોર્પોરેશન દ્વારા પાયલોટ પ્રોજેક્ટ તરીકે હીટ એક્શન પ્લાન તૈયાર કરાયો છે, જેમાં ઢોરવાડાઓમાં કોઈ ઢોર બીમાર હોય તો તેમની માટે એક અલગથી શેડની વ્યવસ્થા કરાઈ છે. આ શેડમાં પાણીના સ્પ્રિંકલર્સ રાખવામાં આવ્યા છે. જેમ માનવી ORS લઈને ડિહાઇડ્રેશનથી બચે છે, તેમજ ઢોર માટે પણ ORS, મીઠું અને મિનરલ સાથે તૈયાર કરેલ ક્યુબ આપવામાં આવે છે અને આ સિવાય સતત ઘાસ અને પાણી પણ આપવામાં આવે છે. ત્યારે બે શેડમાં 1.25 લાખની સિસ્ટમ છે તે નાખવામાં આવી છે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો આ સિસ્ટમ અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં આવેલા 4 ઢોરવાડાઓમાં પણ નાખવામાં આવશે.
રાહત મળે એ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હીટ વેવ એક્શન પ્લાન બનાવવામાં આવેલ છે. તેનો અભ્યાસ કરી પશુ પક્ષીઓને પણ આ ગરમીથી રાહત મળે તે માટે આવો હીટ વેવ એક્શન પ્લાન પશુ પક્ષીઓ માટે બનાવવામાં આવેલ છે. એ અંતર્ગત કેટલ પોન્ડમાં રાખવામાં આવતા પશુઓ માટે વિવિધ પ્રકારના આયોજનો કરવામાં આવેલા છે. બીમાર અને જે ગાભણ અને જે લેક્ટેટિંગ પ્રકારના કેટલ છે એમને વિશેષ કાળજીની જરૂર હોય છે. તેમાં ફોગર સિસ્ટમ લગાડવામાં આવેલ છે, જેના કારણે 2થી 3 ડિગ્રી ટેમ્પરેચર એમનું ડાઉન થવાથી શરીરનું યોગ્ય તાપમાન જળવાઈ રહે અને સ્વાસ્થ્ય પણ સારું રહે.
ગરમી વચ્ચે અબોલ પશુ પક્ષીઓ માટે તંત્ર ચિંતિત બન્યું છે અને હીટ એક્શન પ્લાન અને પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત દાણી લીમડા જે ઢોરવાડો છે કે જ્યાં પ્રથમ વખત આ પ્રકારની સિસ્ટમ લગાવવામાં આવી છે કે જ્યાં સ્પ્રિંકલર સિસ્ટમ મારફતે પાણીનો છંટકાવ સતત સવારે 11 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી કરવામાં આવે છે, જેથી કરીને જે અસહ્ય ગરમી પડે છે તેમાં સામાન્ય તાપમાનમાં ઘટાડો લાવીને પશુઓને ગરમીમાં રાહત આપી શકાય. આ સાથે જે હવાડા હોય છે, જે પાણીના જે કુંડ હોય છે તેની અંદર ચૂનો લગાવવામાં છે, જેથી કરીને કેલ્શિયમ મળે અને સાથે ઘાસની સાથે જે ORS અને મિનરલ્સ અને સોલ્ટ વાળા જે બ્લોક, જે ક્યુબ કહેવાય છે તે પણ આપવામાં આવે છે આ પશુઓને, જેથી કરીને તેમના શરીરમાં એનર્જી રહે, મિનરલ્સ મળી રહે. આ પ્રકારની વ્યવસ્થા આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત આ બે શેડમાં કરવામાં આવી છે અને દાણી લીમડા ખાતે અલગ અલગ આ પ્રકારના શેડો આવેલા છે, તેમજ 4 જેટલા ઢોરવાડા આવેલા છે કે જ્યાં આ જો આ પાયલોટ પ્રોજેક્ટ સફળ રહેશે તો ત્યાં પણ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે, તે પ્રકારનું આયોજન કરવામાં આવશે, જેથી કરીને ગરમી વચ્ચે જેમ માનવી રાહત મેળવતું હોય છે તે રીતે પશુ પક્ષીઓને પણ રાહત મળી રહે. શિયાળામાં તો જ અહીંયા જે ગરમી માટે કહી શકાય બલ્બની વ્યવસ્થા હોય છે, પરંતુ આ પ્રકારનો પ્રોજેક્ટ પાયલોટ પ્રોજેક્ટ કહી શકાય, પ્રથમ વખત લાગુ કરવામાં આવે છે હીટ એક્શન પ્લાન અંતર્ગત. હવે આ પ્રોજેક્ટ કેટલો સફળ રહે છે અને અન્ય ઢોરવાડામાં ક્યારે અને કેવા પ્રકારની વ્યવસ્થા થશે તે જોવાનું રહેશે, પરંતુ પ્રથમ વખત આ પ્રકારનું એક આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઢોરવાડામાં જોવા મળ્યું છે, જેનાથી લાગી રહ્યું છે કે હવે પશુ પક્ષીઓને અહીંયા સામાન્ય રાહત મળશે અને સાથે જે ઓળખ હતી ઢોરવાડામાં પશુઓના ધ્યાન ન રાખવાની તે પણ ક્યાંક આ કામગીરીના કારણે આ ઓળખ બદલાઈ શકે છે તેવા પણ પ્રયાસો થઈ રહ્યા છે. કેમેરામેન આશીષ સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.